ફરી એકવાર ગુજરાતમાં શાંતિ ડહોળવાના પ્રયત્ન થયા છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગરમાં દિવસોમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે, કેમ કે ક્યારેક લૂંટ અને હત્યાનો બનાવ બને છે, ક્યારેક પથ્થરમારા જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. ગઈકાલે ગાંધીનગરના દહેગામના બહિયલ ગામમાં જૂથ અથડામણની સ્થિતિનું નિર્માણ થયું, જ્યાં બે જૂથ સામસામે આવી ગયા અને અગ્નિભરી સ્થિતિનું નિર્માણ થયું. ત્યારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિના પગલે પોલીસનો જડ 2 લાખ બંદોબસ્ત છે તે ગામમાં ખડકી દેવામાં આવ્યો છે. શું આખો વિવાદ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં તહેવારોની સિઝન ચાલી રહી છે, navratri નો માહોલ ચાલી રહ્યો છે અને આ વચ્ચે પણ કેટલીક જગ્યાએ જૂથ અથડામણના બનાવો બની રહ્યા છે, જે પોલીસ માટે એક મોટો પડકાર પણ છે. જે રીતે ગઈકાલે દહેગામના બહિયલમાં સોશિયલ મીડિયા ઉપર સ્ટેટસ મૂકવા જેવી બાબતે, આ નજીવી બાબતે જે બે જૂથ સામ સામે આવી ગયા તેને લઈને એક ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટના આટલેથી નથી અટકતી. બે જૂથ સામ સામે આવી જતા પથ્થરમારાની સ્થિતિનું નિર્માણ થયું, દુકાનોમાં તોડફોડ થઈને એટલું જ નહીં, આગ ચંપી પણ થઈ, કેટલાક મકાનોને સળગાવી દેવામાં આવ્યા. આ ઘટના બાદ જે ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું ત્યારે પોલીસનો કાફલો, પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા અને જે સ્થિતિ બેકાબુ બની હતી તેને કાબૂમાં લેવાના પ્રયાસો કરવામાં આવ્યા. આ સમગ્ર ઘટનામાં ગઈકાલે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું અને 60 જેટલા લોકોની પોલીસે અટકાયત કરી હોય તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. હાલ પ્રાથમિક માહિતીમાં તો એવું કહેવાઈ રહ્યું છે કે વોટ્સઅપ પર સ્ટેટસ મૂકવા જેવી બાબત છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં શાંતિ ડહોળનાર કોણ, કોણે દહેગામની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કર્યો તે એક મોટો સવાલ છે અને તેને લઈને પોલીસ દ્વારા હવે આરોપીઓની ઓળખની પણ શરૂઆત કરી દીધી છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં હાલ એસઆરપીની બે કંપનીઓ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળ ઉપર જળ 2 લાખ બંદોબસ્ત છે તે ખડકી દેવામાં આવ્યો છે. લોકોને શાંતિ જાળવવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા ઉપર આવી ભ્રામક વાતો, ઉશ્કેરણીજનક પોસ્ટો ન મૂકવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. તહેવારોનું સિઝન ચાલી રહી છે અને તહેવારોની સિઝનમાં જે આ પથ્થરમારાનો બનાવ બન્યો છે, કોમી વૈમનસ્ય ફેલાયો છે, તેના કારણે પોલીસ પણ દોડતી થઈ છે અને આ સમગ્ર જે વાતાવરણ ડહોળાયું છે તે માટે હવે પોલીસ દ્વારા સમગ્ર ગામમાં શાંતિ જાળવવાની અપીલ લોકોને કરવામાં આવી રહી છે. મામલો થાળે પાડવાનો પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે અને આ ઘટનામાં જે હુમલાખોરો છે, જેમણે આ કૃત્યને અંજામ આપ્યો છે, તેમની સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે ખરેખર આ ઘટનામાં આ સ્ટેટસ મૂકવા જેવી બાબત છે કે પછી અન્ય કોઈ કારણ જવાબદાર છે, કેમ દહેગામની શાંતિ ડહોળાઈ, તે તમામ બાબતે હાલ સવાલ છે અને તેના માટે પોલીસ એ તમામ સવાલોના જવાબ શોધી રહી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો અને આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.